મંત્રી આપવું છે પાર્ટીએ સસ્પેન્ડ કરો છો કે ના કરવો છે?
એ એના ઉપર છે, એના ઉપર છે, પણ એનાથી તમે પાર્ટી ઉપર તમે ના બોલી શકો.
કેમ કેમ એ વખત દેશ નહીં? એમને દલથી મોટો દેશ નહીં?
તમે એવું કહેવા માંગતા હતા કે હું ડાયવર્ટ કરું છું.
દલથી મોટો દેશ નહીં?
મેં કોઈ ડિબેટને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન નથી કર્યો.
નહીં, તમે આગળ બીજી વાત કરતા હતા. મારો મુદ્દો આ જ છે કે કૌભાંડ કરે તો ઘેર કેમ નહીં?
તમે મને એટલું કહો કે 2005થી 2025 સુધીમાં અત્યાર સુધીમાં 86,000 કરોડનું ક્યારે પણ બજેટ પાસ થયું છે ખરું? આ સરકારની ખેલદિલી છે, આ સરકારની ચિંતા છે ગરીબ પ્રજા ઉપર, પણ
દીપકભાઈ, મુદ્દો એ નથી. દીપકભાઈ, પણ એ 85,000 કરોડ, તમારી વાત સાચી.
એને કોઈ બરબાદ કરવાની વાતચીત કરતું હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈને છોડતી નથી.
અરે પણ હું તમને એ તો કહું છું, પણ દીપકભાઈ, એ 85,000 કરોડ મંજૂર કર્યા તો 85,000 વપરાવા જોઈએ ને? એ ના વાપરે જેને ઘેર ઘેર ભેગા કર્યા હોય.
હા, ચોક્કસ.
અને તમે માનો દીપકભાઈ કે પરિવાર એક સાથે બાપ દીકરો રહેતા હોય, એક સાથે સોશિયલ મીડિયા ઉપર બધું એક્ટાઉટ, બધા ફોટા વોટા હોય, બધી એક્ટિવિટી એક સાથે થતી હોય, ધારાસભ્ય પોતે હોય, મંત્રી વિસ્તારના પોતે હોય, ધારાસભ્યના એટલે એના દીકરાની કંપની હોય, એના જ કામ ના થાય, એના જ વિસ્તારમાં ના થયા હોય અને મંત્રીને ખબર ના હોય, અને ચલો માની લઈએ તો એ મંત્રીએ પોતે અરજી કરવી જોઈતી હતી કે મારા વિસ્તારમાં આ કામ હતા, નથી થયા.